જાહેર રોડ પર સ્ટંટ કરવા ભારે પડ્યા. jamnagar ના રસ્તા પર સર્કસ જેવા સ્ટંટ કરી વીડિયો વાયરલ કરનાર શખ્સને પોલીસે ઝડપી પાડ્યો. jamnagar શહેરમાં બાઇક ચાલક દ્વારા જોખમી સ્ટંટ કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે વિડીયોને આધારે jamnagar પંચકોશી બી પોલીસ સ્ટાફે સ્ટંટ કરતા શખ્સને ઝડપી પાડ્યો છે. jamnagar માં સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થયો હતો તે થર્ટી ફર્સ્ટની રાત્રિનો અને હાપા રોડ વિસ્તારનો હોવાનું અનુમાન પોલીસે લગાવ્યું હતું. જે વિડીયોમાં એક યુવક બાઇક પર આરામ ફરમાવતો જોવા મળી રહ્યો છે. સરકારની માફક જાહેર રસ્તા પર સ્ટંટ કરાયા હતા. જે વિડીયોના આધારે jamnagar જેમાં બાઇક પર સ્ટંટબાજ યુવક રવિ જૈન, તે મૂળ યુપીનો રહેવાસી છે, જે અગાઉ મર્ડર કેસમાં પણ આરોપી તરીકે પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યો છે અને તે સ્ટંટ બાદ કરવાનો ટેવવાળો હતો. સ્ટંટ કરતો યુવક મોહનનગર વિસ્તારમાં રહેતો હતો.